નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈથી e-Content ક્રિએટ કરવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજકાલ શિક્ષણમાં એઆઈનો ખૂબ જ વ્યાપક ઉપયોગ જોવા મળે છે. જુદા જુદા વિષયો જેવા કે ગુજરાતી હોય, વિજ્ઞાન હોય, સામાજિક વિજ્ઞાન હોય કે અન્ય કોઈ પણ વિષય હોય, તો એઆઈનો શિક્ષક મિત્રો ભણાવવા માટે ખૂબ જ ઉપયોગ કરે છે. પરંતુ જે ગણિત વિષય છે, આ ગણિત વિષયમાં એઆઈનો ઉપયોગ હજી વધારે થતો નથી. તો ચાલો મિત્રો, આજે આપણે સમજવાની કોશિશ કરીએ કે ગણિતમાં પણ શું એઆઈનો સારી રીતે ઉપયોગ કરી શકાય અને કરી શકાય તો કેવી રીતે કરી શકાય. દાખલા તરીકે અહીંયા આગળ મારી પાસે ગણિતનું એક સૂત્ર છે, મેં એઆઈથી જનરેટ કર્યું છે. જુઓ, નાનું એક સૂત્ર લીધું છે, તમે આની જગ્યાએ ગમે તે બીજું સૂત્ર પણ લઈ શકો. જુઓ, ધારેલા મધ્યકની રીત, ધારેલા મધ્યકની રીત એક સરળ માર્ગદર્શિકા. અહીંયા આગળ એ ધારેલો મધ્યક છે, અહીં સમજ આપી છે ચિત્ર સાથે અને એક લખ્યું પણ છે, એનું ઇંગ્લિશ પણ છે. જુઓ, સામાન્ય રીતે મધ્ય કિંમત એક્સઆઈ જે છે એ કોલમમાંથી વચ્ચેની કોઈ કિંમત પસંદ કરાય છે. આપણે આવું કહીએ છીએ વિદ્યાર્થીઓને. પછી અહીંયા એનું સૂત્ર છે, એક ચોક્કસ રીત માટે અહીંયા આગળ આપણે સૂત્ર બનાવ્યું છે મિત્રો. 12 એક્સ બરાબર એ વત્તા સિગ્મા એફઆઈડીઆઈ, કોઈ ભૂલ નથી. અને ડીઆઈ કેવી રીતે શોધવાનું એ પણ અહીંયા આગળ જણાવેલું છે કે ભાઈ આની અંદર જે ડીઆઈ જે છે એને આપણે વિચલન કહીએ છીએ. દરેક મધ્ય કિંમતમાંથી ધારેલો મધ્ય કિંમત બાદ કરતા મળતું મૂલ્ય, બરાબર છે. એટલે આપણે જે એક્સઆઈ છે એમાંથી એ બાદ કરીએ છીએ, આવું પણ વિદ્યાર્થીને શીખવીએ છીએ. પછી આવું કોષ્ટક બનાવવાનું છે એની પણ સમજ આપી છે, ડીઆઈની સમજ આપી છે. એફઆઈ ગુણ્યા ડીઆઈ કરવાના છે, એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર છે અને એટલે એને એફઆઈ ડીઆઈ કહીશું. પછી અહીંયા આગળ સૂત્ર જે છે એની પણ સમજ આપી છે કે ભાઈ સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિઓનો સરવાળો છે અને સિગ્મા એફઆઈ ડીઆઈ એટલે એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર કરવાનો અને જે બધી કિંમતો મળે છે એફઆઈ ડીઆઈની એનો સિગ્મા એટલે કે સરવાળો કરવાનો છે. પછી અંશ અને છેદમાં ચોક્કસ કિંમતો મૂકવાની છે. એટલે સરસ મજાની સૂત્રની સમજ આપી છે. આપણે વર્ગખંડમાં સમજાવવા માટે આનો ઉપયોગ કરી શકીએ એમ છે. પછી એમ પણ કહ્યું છે કે શા માટે આ રીત શ્રેષ્ઠ છે અથવા તો સારી છે. તો સરળ ગુણાકાર, ઓછી ભૂલો, ડીઆઈના મૂલ્યો નાના હોવાથી આપણે દાખલો ગણીએ ત્યારે કહીએ છીએ આવું ગુણાકાર અને સરવાળો કરવો સહેલો બની જાય છે, સમયની બચત થાય છે, નાની સંખ્યાઓ સાથે કામ કરવાનું થાય છે એટલે ગણતરી પણ સહેલી થઈ જાય છે. અને યાદ રાખવા જેવી ટીપ પણ આપી છે. એ તરીકે હંમેશા એક્સઆઈમાંથી જ કિંમત પસંદ કરો અને ડીઆઈ શોધતી વખતે જે ચિહ્નો જે છે એનું ખાસ ધ્યાન રાખો. તો સૂત્રની સંપૂર્ણ સમજ આવી જાય છે. તમે આખા બધા સૂત્રોનું ટ્રી પણ બનાવી શકો છો. મેં નમૂનારૂપ એક સૂત્ર લીધું છે.
હવે એક દાખલો પણ મેં સમજાવીને મૂક્યો છે. જુઓ, આ જ સૂત્રનો તમે બધા સૂત્રો માટે એક એક દાખલો ક્રિએટ કરી શકો છો, તો વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. મોટે ભાગે કોઈ ભૂલો નથી અને ભૂલ હોય તો આપણે શિક્ષક મિત્રોએ ચેક કરી લેવાનું છે અને ફરીથી જનરેટ કરવાનું છે અને કમાન્ડ આપવાનો છે કે ભાઈ, આ સૂત્રમાં આ ભૂલ છે, તો તમે એને સુધારી આપો, અથવા આપણે એને મેન્યુઅલી પણ સુધારી શકીએ છીએ. તો જુઓ, અહીંયા આગળ દાખલાની રકમ આપી છે. તો જુઓ મિત્રો, એ દાખલાની રકમ છે, વર્ગ છે, આવૃત્તિ આપેલી છે, આટલું તો આપણને આપેલું જ હોય છે. અહીં સિગ્મા એફઆઈ એટલે કે આવૃત્તિઓનો સરવાળો કર્યો છે. અહીંયા મધ્ય કિંમત શોધીને લખી છે. જુઓ, 10 20 વર્ગ છે એટલે 15 થાય એમ એમ અહીંયા મધ્ય કિંમતો લખી છે. ડીઆઈ શોધ્યો છે. આપણે ચેક કરીએ કે ડીઆઈ બરાબર છે. તો અહીંયા આગળ એને મેં એ તરીકે ધારેલી મધ્ય કિંમત 35 લીધી છે અહીંયા આગળ આ. તો એક્સઆઈ માઇનસ એ કરવાના છે મારે, એટલે એક્સઆઈ એટલે 15, 15માંથી 35 જાય તો માઇનસ 20 આવશે, એટલે આ કિંમતો પણ સાચી છે જુઓ. અને એફઆઈડીઆઈ કરવાના છે. અહીં સિગ્મા એફઆઈડીઆઈ કિંમતો મૂકવાની છે, અંતિમ જવાબ. એટલે સંપૂર્ણ સમજ આપી છે મિત્રો દાખલાની, લગભગ બધું જ આની અંદર આવી જાય છે. એટલે આપણે આપણું કામ ખૂબ સહેલું થઈ જતું હોય છે વિદ્યાર્થીઓને સમજાવવા માટે, અને વિદ્યાર્થીને આપણે સોશિયલ મીડિયા દ્વારા દાખલો આપણે એને સેન્ડ પણ કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, આ કેવી રીતે ક્રિએટ કરી શકાય તેની સમજ મેળવીએ. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને અહીંયા આગળ જે ગૂગલ એપ્સ છે એની ઉપર હું ક્લિક કરીશ અને સ્ક્રોલ કરીને હું જેમિનાઈ જે છે એને શોધી કાઢીશ. જેમિનાઈ AI ટૂલ છે, ગૂગલનો ટૂલ છે, તમે અન્ય ટૂલનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે હું જેમિનાઈનો ઉપયોગ કરું છું. જેમિનાઈ ઓપન કર્યા પછી અહીંયા આગળ હું ગણિત માટે કન્ટેન્ટ ક્રિએટ કરવા માગું છું, એટલે ગણિત માટે હું કોઈપણ એક ટોપિક વિચારીશ. જો મારી પાસે તૈયાર હોય તો હું એની પીડીએફ કે ટેક્સ્ટ કે જે પણ હોય અપલોડ કરી શકું છું, પણ હું કોઈ પણ કન્ટેન્ટ અપલોડ નથી કરતો, એની પાસે જ કરાવવા માગું છું અત્યારે. અને હું અત્યારે મધ્યક માટે કામ કરવા માગું છું. અન્ય કોઈ પણ ટોપિક લઈ શકાય છે, બીજગણિતનો, ભૂમિતિનો કે અંકગણિતનો, પણ અત્યારે હું લઉં છું મધ્યક. એટલે અહીં લખીશ મધ્યક, શુદ્ધ ગુજરાતીમાં લખવાનો છું, એટલે હવે અહીંયા આગળ હું લખીશ મધ્યક અને પછી આપણે જરૂર પ્રમાણે પ્લસ માઇનસ કરીશું કન્ટેન્ટની અંદર. હવે હું સબમિટ કરું છું મિત્રો. હવે મધ્યકની તમામ ડિટેલ આવશે, વર્ગીકૃત, અવર્ગીકૃત. હવે બધું અત્યારે કરી નહીં શકાય, એટલે હું ફક્ત કોઈ પણ એક જ સૂત્રમાંથી પસંદ કરું છું. જુઓ મિત્રો, અને એની સમજ પણ આવે છે. હવે હું આમાંથી ધારેલા મધ્યકની રીત પસંદ કરું છું. બધું જ લઈ શકાય એમ છે, કોઈ પ્રશ્ન નથી, પણ સમય વધુ લેશે, એટલે હું ધારેલા મધ્યકને પસંદ કરું છું. અહીંથી કોપી કરીને પેસ્ટ કરું છું. તો અહીંયા આગળ જ્યારે આવા ફોન્ટ આવે, છગડીયો કૌંસ ને ડોલરનું નિશાનને, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. એ એની ટર્મિનોલોજી છે, લેંગ્વેજ છે. મૂળ સૂત્રનું સ્વરૂપ જળવાઈ રહે એના માટે આ એનું ફોર્મેટિંગ છે મિત્રો. હવે હું સબમિટ કરું છું.
હવે ધારેલા મધ્યક જે છે મેં પસંદ કર્યો છે અહીંયા આગળ, એનું સૂત્ર છે, અહીંયા એનો દાખલો પણ આવી ગયો છે અને એનું સૂત્ર છે. એટલે સૌથી પહેલાં અહીં ઉદાહરણ લઈ લીધું છે આખું, જુઓ. પહેલાં પહેલાં તમારે સૂત્ર માટે કન્ટેન્ટ ક્રિએટ કરવું છે અને પછી દાખલા માટે. તો હું સૂત્રને પસંદ કરું છું. આ જે સૂત્ર જે છે હું અહીં લખું છું, સૂત્ર લખો અને તેની સમજ, આપણે લખીએ તેના સંકેત અને તેની સમજ પણ લખો. એટલે હું એના જે સંકેત છે, એની અંદર સિમ્બોલ છે એ શું છે અને એની સમજ પણ લખવા માગું છું. એટલે સૂત્ર લખીએ, ચાલો જોઈએ શું થાય છે અને પછી એ પ્રમાણે સુધારા વધારા કરીશું. ચલો ફરી લખું છું, હું અહીં લખું છું ધારેલા મધ્યકની રીતે મધ્યક શોધવાનું, ધારેલા મધ્યકની રીતે મધ્યક શોધવાનું સૂત્ર લખો અને તેના સંકેત અને તેની સમજ પણ લખો. ચલો અપડેટ કરીએ આને. ચલો સૂત્ર આવી ગયું છે, જુઓ, અને સૂત્રની સંપૂર્ણ સમજ પણ આવી ગઈ છે, જુઓ. હવે હું આ જે છે એને કોપી કરી લઉં છું. આટલો ભાગ જે છે એને, આટલા ભાગને કોપી કરી લઉં છું અને નવું વેબ બ્રાઉઝર ઓપન કરું છું. ગૂગલ એપ્સમાં જાઉં છું અને અહીંથી હું નોટબુક એલએમ પસંદ કરું છું. અન્ય ટૂલ જે છે એનો ઉપયોગ પણ કરી શકાય એમ છે મિત્રો. અન્ય ટૂલની તમારે માહિતી જોઈતી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. ચાલો નવી નોટબુક મેં ઓપન કરી છે અને જે કોપી ટેક્સ્ટ છે એને અહીંયા આગળ હું કંટ્રોલ વી કરીને પેસ્ટ કરી દઉં છું. મેં તમને કહ્યું એમ અહીંયા જે સિમ્બોલ છે, કૌંસ છે, આ બધા નિશાન છે, એનું સ્પેશિયલ ફોર્મેટિંગ છે, જેથી એના ફોર્મ્યુલા જે છે મૂળ સ્વરૂપમાં જળવાઈ રહે, એટલે એની ચિંતા કરવાની નથી તમારે. અને ઇન્સર્ટ કરું છું. હવે થોડી વાર રહીને આપણે અહીંથી ચેક કરીશું તો એનાલાઇઝ કરશે અને એને જે રીતનું લખાણ જુએ છે એને ગોઠવી લીધું છે. અહીંયા અનટાઇટલ છે નોટબુક, તો એનું ટાઇટલ આપણે મેળવવું હોય તો અહીંથી આપણે એને રીલોડ કરીશું. એટલે ધારેલા મધ્યકની રીતે મધ્યકની ગણતરી આવું આવી ગયું છે, જુઓ. અને હવે હું ઇન્ફોગ્રાફિક પર ક્લિક કરી દઉં છું એટલે ચિત્ર બનવાનું શરૂ થઈ જશે મિત્રો. અહીં જનરેટિંગ ઇન્ફોગ્રાફિક આવે છે. થોડીક જ સેકન્ડોમાં ચિત્ર જે છે એ તૈયાર થઈ જશે. ચિત્રમાં ભૂલ આવે અથવા તો આપણને સંતોષ ના થાય તો ફરી તમે જનરેટ કરી શકો છો. નવા લખાણ સાથે ફરી નવું ચિત્ર જનરેટ કરી શકો છો, જેથી વધુ સારું ચિત્ર 2-3 પ્રયત્ને પણ તમને મળી શકે છે. હવે થોડી જ વારમાં ચિત્ર મળી જશે આપણને.
મિત્રો, ચિત્ર જે છે જનરેટ થઈ ગયું છે. ચાલો આપણે ચિત્રને ઓપન કરીને જોઈએ કે કેવું ઇન્ફોગ્રાફિક બન્યું છે. જરૂર પડે આપણે એને સુધારી શકીએ છીએ મિત્રો. ધારેલા મધ્યકની રીત એક સરળ માર્ગદર્શિકા, સરસ મજાનું ટાઇટલ છે. એક્સઆઈ માહિતીનો મધ્યક, સુપઅપ એ ધારેલો મધ્ય કિંમત, આની જગ્યાએ તમે કેપિટલ એ પણ લઈ શકો છો. 12 એક્સ એ વત્તા sigma FI DI sigma FI superb, સૂત્રમાં કોઈ ભૂલ નથી. સરસ મજાના ચિત્રો સાથે છે. દરેક વર્ગની આવૃત્તિ, એક્સઆઈ વિચલન, એક્સઆઈ માઇનસ એ, આ પણ સરસ છે. દરેક વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમાનો સરવાળો કરી બે વડે ભાગો એટલે મધ્ય કિંમત મળશે. આ પણ સરસ મજાની માહિતી છે. ધારેલો મધ્ય કિંમત, ધારેલો મધ્યક પસંદ કરો, આ પણ ઓકે છે. એક્સઆઈ માઇનસ એ વિચલન ગણો, ઓકે છે. એફઆઈ ડીઆઈ, એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર કરો, સિગ્મા એફઆઈ એટલે એફઆઈનો સરવાળો કરો અને સૂત્ર લખો અને કિંમત મૂકો. કોઈ જ ભૂલ નથી. સરસ મજાનું ઇન્ફોગ્રાફિક તૈયાર થઈ ગયું છે મિત્ર. હવે આપણે એક નાનકડો દાખલો જનરેટ કરીએ અને પછી એનું પણ ઇન્ફોગ્રાફિક બનાવીએ. ચાલો કેવી રીતે કરી શકાય તે પણ જોઈ લઈએ. ફરી પાછો જેમિનાઈમાં આવી જાઉં છું, જ્યાં આપણે આ સૂત્ર લખ્યું હતું, અને અહીંયા લખું છું હવે હું આ રીત માટે એક નાનો ઉદાહરણ રૂપ દાખલો લખી સંપૂર્ણ સમજૂતી સાથે ગણી આપો. બરાબર છે. હવે હું સબમિટ કરું છું એટલે એક નાનકડો દાખલો લેશે. આપણે અહીંયા આગળ ચેક કરવાનું છે. દાખલો આવો લીધો છે, જુઓ, વર્ગ 0થી 10 20, એટલે 10 20 વાળો વર્ગ છે એટલે સહેલો છે એવું કહી શકાય. આવૃત્તિઓની પણ બહુ મોટી કિંમત નથી એટલે ખૂબ સારી વાત છે. પછી એને ગણી આપ્યો છે અહીંયા આગળ, અને અહીંયા આગળ એની સમજ પણ આપી છે, જુઓ, અને સૂત્રમાં કિંમતો મૂકી છે અને દાખલાનો જવાબ આવી ગયો છે. અને અહીંયા આગળ એમ પણ પૂછ્યું છે કે ભાઈ આ જ દાખલો છે, અન્ય રીતે ગણવો છે, તો આપણે એની ચિંતા પછી કરીશું. તો હું આને કોપી કરી લઉં છું મિત્રો, આખા દાખલાને આ રીતે જુઓ, આ રીતે, આ રીતે અહીંથી અને કોપી કરી લઉં છું. અને મેં તમને કહ્યું એ પ્રમાણે નોટબુક એલએમ જે ઓપન છે એમાં જ જાઉં છું. હવે હું શું કરીશ, એડ સોર્સિસ કરીશ, એટલે નવો સોર્સ એડ કરીશ. અહીં સ્ક્રોલ કરીને કોપી ટેક્સ્ટમાં આવીશ, અહીંયા કંટ્રોલ વી કરી દઈશ, એટલે મેં જે પણ કોપી કર્યું છે બધું આવી ગયું છે, જુઓ. અને હવે હું ઇન્સર્ટ કરીશ એટલે એનું એનાલાઇઝ કરશે એ દાખલાના રકમને, અને એ એનાલાઇઝ કરી લે ચાલો, આ સૂત્ર છે મિત્રો. અહીંયા આગળ દાખલો છે, જુઓ આ આખો. મિત્રો, આપણો દાખલો જે છે તૈયાર થઈ ગયો છે. ચાલો ઓપન કરીને ચેક કરીએ કેવો બન્યો છે. ધારેલા મધ્યકની રીત, એક પગલાંવાર માર્ગદર્શિકા. આ ઇન્ફોગ્રાફિક ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીને મધ્યક શોધવાની પ્રક્રિયાને એક સરળ ઉદાહરણ દ્વારા સમજાવે છે. ચાલો જોઈએ કેવી રીતે સમજાવેલું છે. પગલું 1, માહિતી અને ધારણા. આપેલા વર્ગ અને આવૃત્તિના આધારે મધ્ય કિંમત શોધીશું. એટલે અહીં વર્ગ છે, અહીંયા આવૃત્તિ આપેલી છે, અહીં આવૃત્તિઓનો સરવાળો કરેલો છે, અહીં મધ્ય કિંમત શોધી છે. 0થી 10 એટલે 5 પરફેક્ટ છે, 20થી 30 એટલે 25, અને અહીં કૌંસમાં એ પણ લખી દીધું છે, એટલે આને મધ્ય કિંમત તરીકે ધારી છે અથવા તો ધારેલી મધ્ય કિંમત છે. DI XI minus A sigma FI DI, એનો સરવાળો પરફેક્ટ. અહીંયા એની સમજ, સિગ્મા એફઆઈ બધી આવૃત્તિઓનો સરવાળો, કુલ વિચલનનો સરવાળો, સૂત્ર, કિંમતો મૂકી છે, અદ્ભુત જવાબને હાઇલાઇટ કર્યો છે. મિત્રો, ખૂબ જ સરસ મજાનો દાખલો જનરેટ કરીને આપ્યો છે. વિદ્યાર્થીઓને આપણે આ ઇન્ફોગ્રાફિક આપી શકીએ એમ છે અને જરૂર પડે વર્ગમાં આ ઇન્ફોગ્રાફિકની ચર્ચા પણ કરી શકીએ એમ છે, જેથી વિદ્યાર્થીને ખૂબ ઉપયોગી થશે. જો તમારે એઆઈના આવા જ ઉપયોગની, જો તમારે આવા નવા નવા, જો તમારે e-Content ક્રિએટ કરવા માટે એઆઈના ઉપયોગની સમજ મેળવવી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો કે તમારે હવે કયા વિષય પર અને શું શીખવું છે.